ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ઝઘડિયા તાલુકામાં દસ દિવસના ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તાની વિદાય. ઝઘડિયા તાલુકાના મઢી ભાલોદ પાણેથા અસા સહિત નર્મદા કિનારે વિધિવત ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. આજે ગણપતિ વિસર્જનનું પર્વ હોય દસ દિવસનું ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તા ગજાનંદને વિદાય લીધી હતી. ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારો સહિત ઝઘડિયા તાલુકાના દરેક ગામોએ સ્થાપિત કરાયેલ ગણપતિ દાદાની પ્રતિમાઓનું નર્મદા નદીમાં ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના મઢી ભાલોદ પાણેઠા અસા નર્મદા નદીમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થીનું પર્વ ગણેશજીના જન્મનું પ્રતીક હોય ગણેશ ચતુર્થીના દિવસે ઘરોમાં તેમજ મહોલ્લાઓમાં ગણપતિની પ્રતિમાનું વિધિવત સ્થાપન કરવામાં આવે છે અને સવાર સાંજ ગણપતિની આરતી પૂજનના કાર્યક્રમ યોજાય છે, તેમજ ભક્તો દ્વારા ફળિયામાં ઉપસ્થિત લોકોને પ્રસાદ વહેંચવામાં આવે છે. ગણેશ ચતુર્થીથી શરૂ થતું ગણપતિનું પર્વ આનંદ ચૌદસના દિવસે ગણપતિ વિસર્જન બાદ સંપન્ન થાય છે. ગણપતિને લાડુ પ્રિય હોવાથી ગણેશ ચતુર્થીના દિવસે મોટા ભાગે લાડુનો પ્રસાદ બનાવાતો હોય છે. આજે ગણપતિ વિસર્જન બાદ સંપન્ન થાય છે. ગણપતિને લાડુ પ્રિય હોવાથી ગણપતિ વિસર્જન નિમિત્તે ઝઘડિયા તાલુકામાં ઠેર ઠેર ભક્તજનો ટ્રેક્ટરો તેમજ ટેમ્પામાં ગણપતિજીની પ્રતિમાઓ મૂકીને નર્મદા કિનારે ગણપતિ વિસર્જન માટે જતા નજરે પડતા હતા. એક દો તીન ચાર ગણપતિનો જય જયકાર, ગણપતિ બાપા મોર્યા, ઘીમા લાડુ ચોડિયાના નાદ સાથે તાલુકામાં ઠેર ઠેર ગણપતિ વિસર્જન નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ નર્મદા કિનારે જઈને ગણપતિજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા નગર સહિત પંથકના ગામોએથી ભક્ત સમુદાય દ્વારા નર્મદા મધી ખાતે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. રાજપારડી નગર સહિત પંથકના ગામોએથી ભાલોદ નર્મદા કિનારે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું, જ્યારે ઉમલ્લા પંથકના ગામોએથી પાણેથા અસા નર્મદા કિનારે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચ નર્મદા જિલ્લામાં તેમજ નર્મદા નદીના ઉપરવાસના વિસ્તારમાં હાલમાં થઈ રહેલા ભારે વરસાદને લઈને નર્મદામાં હાલ પૂરની સ્થિતિ સર્જાતા નદી બે કાંઠે વહેતી હોય ગણપતિ વિસર્જન વેળા કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસ દ્વારા નર્મદા કિનારા ખાતે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર તાલુકામાં ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ભક્ત સમુદાય દ્વારા શાંતિપૂર્ણ અને ભક્તિભાવપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો.